સમગ્ર ગુજરાત માં ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યા સહાયક ની ભરતી ની જાહેરાત કરી છે ત્યારથી સમગ્ર ગુજરાત માં જે વિદ્યાર્થીઓ ટેટ વન અને ટુ માં પાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓ આજે ગુજરાત ના સમગ્ર જિલ્લામાં આવે છે ત્યાં શિક્ષણ કચેરીઓમાં પોતાના ફોર્મ તથા માર્કશીટ વેરીફાય કરાવવા માટે મોટી મોટી લાંબી કતારોમાં લાઈનમાં ઊભા છે ત્યારે તેવા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા પાણીની તથા બેસવાની સુવિધા પૂરી પાડવામાં આવી છે ત્યારે આવા વિદ્યાર્થીઓમાં અમુક મહિલાઓ પોતાના નાના બાળકોને લઈને પણ આવે છે અને પોતાના વાલીઓને પણ લઈને આવેલા લાઈનમાં દ્રશ્યમાન થઈ રહ્યા છે ત્યારે અરવલ્લી જિલ્લામાં શિક્ષણ ખાતા દ્વારા ચાર અલગ અલગ ટીમો બનાવવામાં આવી તેમાં વિષય વાઇઝ પોતાના ડોક્યુમેન્ટ્સ ની ચકાસણી કરવામાં આવે છે જ્યારે ઓનલાઈન પણ અથવા ઓફલાઈન પણ હોય તો પણ તેની કાળજીપૂર્વક ચકાસણી કરવામાં આવી રહી છે અને કોઈ ઉમેદવારો ની કોઈ પણ જાત ની તકલીફ હોય તો પણ તેનું ડીપીઓ અથવા તો નાબ ડીપીઓ દ્વારા તેનું સારી રીતે નિરાકરણ કરવામાં આવી રહ્યું છે અને આવા ઉમેદવારો કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે બ્યુરોજીપ કૌશિક સોની આઈ ન્યૂઝ ગુજરાતી અરવલ્લી હું પટેલ શૈલેષ કુમાર ડાયાબી ડેપ્યુટી ડીપીઓ અરવલ્લી મોડાસા અત્યારે અરવલ્લી જિલ્લા જિલ્લામાં વિદ્યાસાયક ભરતી અનુસંધાને સ્વીકાર કેન્દ્ર ચાલુ છે સાત તારીખ થી સ્વીકાર કેન્દ્ર ની શરૂઆત થઈ છે ત્યારથી જ ઉમેદવારોનો માહોલ ખૂબ જામેલો છે ખુબ ઉત્સાહમાં ઉમેદવારો પોતાના ફોર્મ સબમિટ કરાવી રહ્યા છે અહિયાં ચાર પ્રકારની ટીમ રાખેલી છે દરેક વિષય વાઈઝ અલગ અલગ ટીમ બનાવેલી છે અને ટીમ મારફતે સરસ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે છે વધુમાં જે ઉમેદવારો છે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એટલા માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવેલો છે હેલ્પલાઈન નંબરથી પણ એમને જે પ્રશ્નો હોય મૂંઝવતા પ્રશ્નો હોય એ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે છે એવરેજ દિવસના ત્રણસો થી ચારસો જેટલા ફોર્મ સબમિટ કરવામાં આવે છે ઓફલાઈન અને ઓનલાઈન બંને પ્રકારનું વેરિફિકેશન કરવામાં આવે છે અને કોઈપણ પણ ઉમેદવારને કોઈ પ્રકારની સમસ્યા હોય તો મારા ટીમના મેમ્બર દ્વારા જરૂરિયાત જણાય તો તેઓ અમારો સંપર્ક કરીને પણ સારી રીતે વેરિફિકેશન કરાવી શકે છે વ્યવસ્થામાં પાણીની વ્યવસ્થા બેસવાની વ્યવસ્થા અને જો ઉમેદવારો વધુ હોય તો ટોકન આપીને પણ અમે વ્યવસ્થા કરીએ છીએ એટલે ખૂબ સરસ રીતે સારા માહોલની અંદર આ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે ઓગણીસ તારીખ સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે ઓકે થેન્ક યુ